છે, ભાગ્યની વાત છે. એની કૃપા જુએ છે. લક્ષ્મી ચંચળ છે. એ લક્ષ્મીનો અહંકાર ના, લક્ષ્મી મળીને તો એને વિવેકથી, પ્રેમ ભાવથી છે. એ સારો ઉપયોગ કરી, પોતાની સત્કરણી કરી, સુકૃત કરીને આ જીવનનું સાથી છે સાહેબ. જીવનના સાથી એક ભાવ ભેગો જાય, ત્રણ બાબત ભેગી જાય, લઈને જાય. રામનું નામ છે મફત, પાઈ પૈસો આમાં બેહતો નથી લેવામાં મારે તમારે, પણ લીધેલો હોય તો લેવાય. રામનો રસ ચાખેલો હોય તો સત્સંગે ભજને પ્યાર આવે, નકા ઓઘે તો ઉઠી જાય. જે જેનો વિષય, જે જેનો રસ, અને આ બધું કઠિન છે, ભારો છે, છે ભારો. હરિસ્મરણ કરવું છે ને, માળા જે ફેરવી છે, એક માળાની માયા ચાલે, એક હરિસ્મરણ ચાલે. એટલે આપણું કાંઈક ભેગું આવે ને એવું કાંઈક કરવું જોઈએ ને. અહીં કને કમાણા, દીકરા, પોતરા, ગાડી, બંગલા, આમ ધામ ધામ, આ માજી મૂકીને જતા રહ્યા. એમનું પોતે જતા રહ્યા, કઈ લઈને ન ગયા. લઈને શું ગયા હોય કે પોતાની કરણી, પોતાની માળા, હરિસ્મરણ અને સ્વભાવ. જે સ્વભાવ છે ને એ ભેગો આવે. જન્મો જન્મનો, જન્મો જન્મની મેલી ચાદર કીધી છે. આવું ભજન કે તો જે મેલી ચાદર કઈ છે, જન્મો જન્મની મેલી ચાદર ઓઢકે, આવું ભજન કે તો કુટેવ સુટેવ છે એ પાછળ આપણને લાભ આપે. પકડવી હેલી, પણ પાછળ કુટેવ એ નુકસાન કરે, એ પોતાને જ કરે, મને જ કરે, તમને ન કરે, મારી કુટેવ. એટલે સુટેવ પકડવી અને સ્વભાવ આ ભગવાનના ઘરમાં આ ખોપડી ખોપડી મત ન્યારી, તુંડે તુંડે મતિ ભીની. આ વિદ્યા અપાર, આ સમજણ અપાર, જ્ઞાન અપાર, આ લીલા અપાર, આ બધી અક્કલ માયા છે. કળાઈ જાય તો બેડો પાર થઈ જાય આપણો. અને આ એની માયા છે, એની લીલા છે. આપણે બધા ઈશ્વરના સંતાનો છીએ, આપણે બધા માતાજીના સંતાનો છીએ, બાળકો છીએ. એટલે જે આપણને આપેલું છે, જ્યાં આપણને સ્થાન મળેલું છે, જ્યાં આપણો જન્મ થયો છે અને જન્મથી મૃત્યુ સુધીની જે મુસાફરી છે, જન્મથી મૃત્યુ સુધીની મુસાફરી, આ ટ્રેન માફક સંસાર છે. ટ્રેન માફક આ સંસાર કીધો છે, આ નદી માફક સંસાર કીધો છે. નદી કિનારે દેખીએ સબ મન સંસાર, કે ઉતરે કે ઉતરી કે બગુચા બાંધી ત્યાર. કોકના જન્મ થવાના હોય, અમુકના જન્મ થઈ ગયા હોય, કોઈ પગ મોટા કરીને બેસી ગયા છે, કોઈ હંકડાઈને બેસી ગયા છે અને કોઈ ખાટલામાં પડી રહ્યા છે, ઉડવાની તૈયારી કરી રહ્યા છે કે હવે મોત આવે તો સારું. મોત છે ને એ એમ નથી આવતું. કંઈક શ્વાસા ટાકેલા હોય, એ શ્વાસા પૂરા કર્યા વગર મોત ના આવે. 10-10, 15-15 વર્ષના ખાટલા હોય, રાડ્યા ફૂંકવા હોય અને મોત માટે તલસતા હોય. અમુક લોકો જીવવા માટે તલપા મારે, તડપે છે, જીવવું છે, જીવવું છે, રૂપિયા કમાવા છે, રૂપિયા કમાવા છે, સત્તા પ્રાપ્ત કરવી છે, નામ કમાવવું છે. તો અહીં તમે આન બાન શાનથી જે લોકો જીવે છે ને, એ એક ઉત્તમ જીવન છે. જે સંયમ નિયમમાં, આ વચનમાં, આની અંદર જે જીવે છે એ ઉત્તમ છે, મહાન છે. જે સેવા લોકો આપે છે, એ સેવા આપે, સેવા તો મળે મીઠા મેવા. એક પણ જીવન ઉત્તમ છે અને અહીં ઉત્તમ જીવન જીવવા માટે એની કૃપાથી કંઈક અને નામ એ કેટલાય જીવાત્માઓ નામ પોતે અમર કરી ગયા છે આ ધરતીમાં અને પોતે સમાજની અંદર, આ એરિયાની અંદર અમુક વિદ્યા ક્ષેત્રે, જ્ઞાન ક્ષેત્રે, સંગીત ક્ષેત્રે એમાં નામ કમાણા. અહીં રમતગમત ક્ષેત્રે, અહીં કને ભક્તિ ક્ષેત્રની અંદર નામ કમાણા. કોઈ દાતારીથી નામ કમાણા, કોઈ સુરવીરથી નામ કમાણા.
કોઈ સેવા કરીને નામ કમાણા, મા બાપના સુખ માટે આ શ્રવણ જેવા દીકરા, શ્રવણે શું કર્યું હતું? ખાલી એના માતા પિતાની જાત્રા કરાવી અને પોતે શ્રવણે નામ કમાણા, ખાલી સેવામાં. તો સેવા શબ્દ છે, પ્રથમ તો માતા પિતા આવે અને માતા પિતાને આપો માન, ધરો હંમેશા પ્રભુનું ધ્યાન. એનાથી પણ લોકો નામ કમાતા હોય અને નામ કમાવા માટે પણ કલ્પા મારે છે લોકો. અમુક લોકો પૈસા, પૈસા, પૈસા કરે, અમુક સત્તા માટે તડપી રહ્યા છે. પછી એનાથી ઉઠીને એ આન બાન શાન સાથે પોતે કઈ રીતે મેળવી, સત્તા કઈ રીતે મેળવી, ધન કઈ રીતે મેળવ્યું, એ અમુક લોકોએ આન બાન શાન સાથે, જેવા કે શિવાજી, મહારાણા પ્રતાપ, એમણે આન બાન શાન સાથે આ જગતમાં નામ કમાયું. સત્તા, રૂપિયા, વાંધો નહીં. તો જે નામ કમાવું છે અને જે લોકો નામ કમાઈ રહ્યા છે, એ એક એ પળે મોતી પાકી ગયા છે અને મોતીડા બનવા હોય, જય માતા. જો સમાજના મોતીડા બનવા હોય, સમાજના જે ઉત્થાન માટે, તો જરૂર અમને એ થાય કે અહીં કને અમુક પ્રજાપતિના દીકરાઓ દેવ જેવા છે. અહીં કને આમ દર્શન કરીએ તો થોડું લાગે મને કે અહીં કને પ્રજાપતિના દીકરા દેવ જેવા પાકે, મહાન પાકે, આ બાઈઓ મહાન પાકે, પ્રજાપતિ બાઈઓ, દીકરીઓ મહાન પાકે. અને કઈ રીતે પાકે? આપણા સંતાનો છે એ સાચું ધન છે. બાકી તો મા બાપે ગમે એટલું મેળવ્યું હોય, આખી જિંદગી ઘસાઈ ગયા હોય અને પોતે પોતે સાચવી જ નાખે ને મા બાપની મૂડી, જે વ્યવહાર, આબરૂ, વાડી, ઘોડી જે હોય. બાકી જે આબરૂ છે એ એક મોટી વાત છે. આજ લોકોની દ્રષ્ટિ પડી અને આપણે અમુક બાબતની અંદર અંધ બની ગયા છે, આંધળા થઈ ગયા. પણ હકીકતમાં આવું આંધળું થવાની કોઈ જરૂર નથી. રૂપિયો રૂપિયાની જગ્યાએ, રૂપિયો રૂપિયાની જગ્યાએ છે, આમાં આંધળો ન થવાય. અને કેટલું તમે પાચન કર્યું, તમારો રૂપિયો ક્યાં વપરાણો, એ એક દેખ્યા જેવો છે. અને રૂપિયા કરતા એ ભાગની વાત છે, રૂપિયો છે, પણ રૂપિયા કરતા જે આપણું ખમીર, ખાનદાની, એ સંસ્કારો, એ પ્રકૃતિ, એ સંસ્કૃતિ, જે સમાજની પરંપરા, જે વ્યવહારો, જે રસિક વ્યવહારો અને આ બધું આપણા વડીલો સાચવ્યું છે. આપણી યુવા પેઢી આ બધું સાચવે. જે કચ્છની પરંપરા, કચ્છની ગરિમા, અહીં બહાર નીકળ્યા, વડીલો બહાર નીકળ્યા પોતાનું વતન છોડીને અને દુઃખ વેઠીને, કષ્ટી વેઠીને આપણા જે વડીલો અહીં આયા છે ને, ત્યારે અહીં કને આ જગત એ હમસફર છે. એક ટ્રેનની અંદર ટ્રેન ચાલી અને ભીડભાડ, અને ટ્રેનની અંદર એક નનકી દીકરી, મુસલમાન બાઈ ચડી ટ્રેનની અંદર દીકરી લઈને, જગ્યા ન મળે, પગ મૂકવાની જગ્યા નહીં, ભીડભાડ, અહીં ભીડ ચાલે, मेले में अकेला, अकेले में मेला, અહીં ભીડ ચાલે. આ ભીડભાડની અંદર ટ્રેનમાં ચડી ગઈ દીકરીને લઈ અને ટ્રેનમાં ચડી, ટ્રેન ચાલી અને દીકરી મોજાણી અમોજાણી, થાક લાગ્યો, અમ્મી અમ્મી અમ્મી, મારે બેસવું છે, મને થાક લાગ્યો, જગ્યા મારે બેસવું છે, જગ્યા જોઈએ. આ ટ્રેન ચાલે જાય, એની દીકરી સમજાય જાય કે અમ્મા મારે બેસવું છે, મમ્મી મારે બેસવું છે. બાળ રડવા લાગે. આ ટ્રેન ચાલે જાય, દીકરી રડે જાય અને કોઈ પગ પાથરી બેઠા છે, ફર્સ્ટ ક્લાસ બેઠા છે, કોઈ મોજાઈને બેઠા છે, હંકડા, કોઈ બેઠા, કોઈ ઊભા. આ ટ્રેન ચાલે જાય, દીકરી રડે જાય, એની અમ્મા સમજાય જાય, પણ એને કોઈ જગ્યા ના આપી શકે.
એટલે બેટા, તારા માટે તને ખોળામાં બેહાડું, તને જગ્યા કરી આપું. એટલે આપણે અહીં કને તમે જગ્યા કરી છે. દક્ષિણ ગુજરાતમાં તમારું પુણ્યના હિસાબે, આ ચોવીસીના હિસાબે અહીં કને કષ્ટ વેઠીને પહેરેલું આયા હોય આપણા વડીલો. અને આ જે કચ્છની પરંપરા, જે આપણી સંસ્કૃતિ, આપણું પર્યાવરણ, આ બધું જળવાય, સચવાય. વાત આ જ છે, બીજી કશી વાત હોતી નથી કે આ બધી પરંપરાઓ. અને તમે કચ્છની માટી છો એટલે તમે જાળવી રહ્યા છો. આ ભજન સત્સંગ આ આપણું વધારે છે. તમારું વધારે શું છે? ગાયોની સેવા આ વધારે છે. પછી આપણો રોટલો અને ઓટલો, આ જ્યાં ટુકડો હોય ને ત્યાં હરી ટુકડો હોય. એટલે અહીં કને અનવરા થઈ રહ્યા છે સમાજની અંદર. આ ચોવીસીની અંદર આ વાગડ પ્રાવથર ચોવીસી આ પરમાર્થમાં પહેલી આજ આનંદની છે હેલી. ખરેખર આનંદની વાત છે. આ હેલી થઈ બેઠા છે, પણ આની અંદર મૂળ આ સહકાર સપોર્ટ એકબીજાને આપે, હૂંફ આપે, પ્રેમ ભાવ આપે, આની જરૂર છે. આ ખૂટે છે શું? આજ આ પણ ખૂટે છે. રૂપિયા તો છે, ભાગ્યની વાત, પણ એક કંઈક ને આ ખૂટે, સહકારની વાત છે. એટલે સારા કામ કરતા રહે અને ઈશ્વર માતાજી દરેકને હું પ્રાર્થના કરું કે આપણને દરેકને સદબુદ્ધિ આપે. અને સદબુદ્ધિ છે એ હરિનું કિરણ છે. તમારે ભજનની અંદર ભગવાનને જો ઓળખવું હોય ને તો સદદ્રષ્ટિ એ પહેલી કરવી પડે. અને સદદ્રષ્ટિ એ સારા સાર નીકળે અને પ્રસન્નતા મળે છે આપણને. અને સદબુદ્ધિ, સદદ્રષ્ટિ આ જો આવી જાય ને એટલે પોતે પોતાનું પણ કલ્યાણ કરે, પોતે બીજાઓનું કલ્યાણ કરે, દેશનું પણ કલ્યાણ કરે. આપણા જે વડીલો હતા એ સવારના ઉઠીને પક્ષીઓ દાણા નાખતા, પ્રભુની માળા કરતા, પ્રભુને ભજતા, પ્રભાતિયા ગવાતા, લેવાતા, સંભળાતા સવારના વહેલા પોરમાં. આ આપણું હિન્દુસ્તાનનું એક કલ્ચર, સંસ્કૃતિ હતી કે ત્યાં કને સવારના પોરમાં આ બધું બંધ થાય. હું તો બધા આવી ગયા છે ને, તો આપણે આમ તો બધા મહેમાનો અમારા હવે તમે આપણું કાર્ય ચાલુ રાખો સમય મુજબ. અને આ બધી પલ ચાલે છે અને તમે બધા આજ આટલા બધા આપણો સમાજની અંદર દરેકની સગાવાલાની, મહેમાનોની જે હાજરી છે, અને હાજરીની અંદર આ બધી મોટી વાત કહેવાય. બધા બધા. કેમ કે ઓઢમણાનું કાર્ય ચાલુ રાખો. મારે તો બોલવાનું તો તમે કોણ કે બે વગાડો, મારે બે વગાડો, મારેથી નીકળતું હોય. એટલે આપણે મંડપમાં જે બહાર ઉભેલા છે એ શાંતિથી પોતે પોતાની જગ્યા અને થોડાક બેહવાની વ્યવસ્થા કરે આપણા મહેમાનો માટે. આ જગ્યા તો આ બેઠકમાં જગ્યા છે, બેસી જાય. આપણામાં જો સમાજ ભેગો થતો હોય ચોવીસ ભેગી થતી હોય તો આપણે બધા વેપારીઓ છો, અમે બધા વેપારીઓ છો, વેપારી લાઈન છે આપણી, સારી લાઈન છે. અને શિષ્ય આપણે બેસવામાં, ઉઠવામાં, બોલવામાં આ બહુ સારું હોય ને તો કંઈક ને સગવડતા